દિલ્હી ચેન્જ મેકર્સ સંસ્થા અને ઇન્ડિયા ફાઉન્ડેશન દ્વારા આણંદના વિશ્વા બારોટને ગુજરાત ચેન્જ મેકર્સ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. ચેન્જ મેકર્સ સંસ્થાની સ્થાપના દિલ્હી યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર જીગર ઈમાનદાર દ્વારા કરવામાં આવી છે. તાજેતરમાં અમદાવાદ ખાતે ગુજરાત ચેન્જ મેકર્સ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચેન્જ મેકર્સની મીટમાં ગુજરાતના પચાસ શ્રેષ્ઠ ચેન્જ મેકર્સની પસંદગી થઈ હતી, જેમાં સરકારી અધિકારીઓ, બહુરાષ્ટ્રીય કંપનીઓ, એનજીઓ અને રાજ્યની શ્રેષ્ઠ વ્યક્તિઓ જોડાઈ હતી, જેમાં વિવિધ ક્ષેત્રના પચાસ જેટલા લોકોને સન્માનવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં આણંદના વિશ્વા બારોટનું ભારતના પૂર્વ નાગરિક ઉડ્ડયન મંત્રી સુરેશ પ્રભુના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. એવોર્ડ વિજેતા વિશ્વાબેન વર્ષ બે હજાર ઓગણીસથી આણંદમાં આવેલ નોબલ હેન્ડ્સ ફાઉન્ડેશનના ઉપપ્રમુખ તરીકે સક્રિય રીતે કાર્ય કરે છે. નોબલ હેન્ડ્સ ફાઉન્ડેશનના ઉપપ્રમુખ વિશ્વા બારોટે અમદાવાદ ખાતે યોજાયેલ ગુજરાત ચેન્જ મેકર્સ મીટ બે હજાર ચોવીસમાં તેઓએ નોબલ હેન્ડ્સ ફાઉન્ડેશનના કાર્યોનું પ્રતિનિધિત્વ કર્યું. નોબલ હેન્ડ્સ ફાઉન્ડેશન આણંદ છેલ્લા ચાર વર્ષથી સમાજ કલ્યાણ માટે કાર્યરત છે. ફાઉન્ડેશનનો ઉદ્દેશ્ય નાના નાના પરોપકારથી અને પર્યાવરણ તથા શિક્ષણ ક્ષેત્રે કાર્યરત રહીને સમાજને સશક્ત બનાવવો, જેથી તેઓ અર્થપૂર્ણ વ્યવસ્થાપન અને ટકાઉ સકારાત્મક પરિણામો સર્જી શકે. દરેક નાનકડી ક્રિયા સકારાત્મક પરિવર્તનનો મોટો વારસો સર્જે છે. સહાનુભૂતિથી, માનવતાના હેતુ સાથે અને પર્યાવરણ તથા શિક્ષણ ક્ષેત્રે નાગરિકોના સામૂહિક પ્રભાવથી પરિવર્તિત વિશ્વ તરફ પ્રયાણ કરવાનો છે. મારો હેતુ નાના નાના કાર્યો વડે મોટા પરિણામો મેળવવાનો છે. A small acts, big outcomes. Change મેકર્સનું કાર્ય સમાજમાં હકારાત્મક પરિવર્તન લાવવાનું છે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ એ તેઓનું મુખ્ય ઉદ્દેશ્ય છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.